લોકશાહીના પર્વની ઉજવણી શરૂ થઈ ગઈ છે અને ગુજરાતની વાત કરીએ તો ત્રણ એવી બેઠકો છે કે જ્યાં રસપ્રદ લડાઈ, રોમાંચક જંગ લાગી રહ્યો છે. એક બેઠક છે બનાસકાંઠાની, જ્યાં ગેનીબેન ઠાકોર વર્સેસ રેખાબેન ચૌધરી છે. ત્યાં પણ એવું છે કે કોંગ્રેસ પાસે મજબૂત ઉમેદવાર છે, ભાજપ પાસે મજબૂત સંગઠન છે, કાર્યકર્તાઓની ફોજ છે. બીજી બેઠક છે ભરૂચ બેઠક, જેની પણ આપણે વિસ્તારથી વાત કરીશું. ચૈતર વસાવા છે ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર, ધારાસભ્ય ડેડિયાપાડાના. બીજી બાજુ 6 ટર્મથી ચૂંટાતા આવતા મનસુખ વસાવા છે. અહીં બંને ઉમેદવારો મજબૂત છે. ચૈતર વસાવાએ મનસુખ વસાવાને ટક્કર આપી રહ્યા છે. અને વલસાડ બેઠકની આપણે વાત કરીએ તો આ બેઠકનું ચિત્ર જે અમે જોયું, અમે શહેરી વિસ્તારોમાં પણ ઘૂમ્યા, ગ્રામ્ય વિસ્તારોમાં પણ ફર્યા, આદિવાસી પોકેટ્સમાં પણ અમે ઘૂમ્યા અને જે દેખાઈ રહ્યું છે એ છે કે કોંગ્રેસે જે આક્રમક યુવા જુજારુ લોકપ્રિય નેતા ગણાય છે અનંત પટેલ, કે જેઓ ઘણા બધા આંદોલનોને લઈને સરકાર સામે બાદ ભીડી ચૂક્યા છે, પોતાની એક અલગ છાપ, વ્યક્તિત્વ ઊભું કર્યું છે. એ અનંત પટેલ કે જે લોકપ્રિય છે, પરંતુ ઘણા બધા વિસ્તારોમાં, જે આદિવાસી વિસ્તારો છે ખાસ કરીને, ત્યાં લોકો બેમાંથી એકેય નેતાને નથી જાણતા, એકેય ઉમેદવારને નથી ઓળખતા, પરંતુ એ પક્ષના ચિહ્ન પર વોટ આપે છે, પક્ષના આધારે વોટ આપે છે. ખાસ કરીને ડાંગના વિસ્તારોમાં જ્યાં એ લોકો ભાજપને વોટ આપવાની વાતો કરે છે. પરંતુ અહીં એક સૌથી મોટો પ્રશ્ન છે એ છે પાણીનો પ્રશ્ન. પાણીનો પ્રશ્ન અહીં પ્રાણ પ્રશ્ન છે. લોકો આજે પણ પાણી માટે બહુ જ ખરાબ રીતે એમને વલખા મારવા પડી રહ્યા છે. ખૂબ ખરાબ સ્થિતિ છે. આ ઉપરાંત રોજગારીનો પ્રશ્ન છે કે જ્યાં યુવાનોએ ભણ્યા પછી કે ન ભણ્યા પછી રોજગાર મેળવવા માટે શેરડી કાપવા માટે મહારાષ્ટ્રમાં જવું પડે છે, અન્ય જિલ્લાઓમાં સ્થળાંતર કરવું પડે છે અને એના કારણે એમના બાળકો ભણતર વગરના રહી જાય છે. આ એક પ્રશ્ન છે. અને ભારતીય જનતા પાર્ટીના મજબૂત પાસાની પણ આપણે વાત કરીએ તો જેમ કહ્યું કે સંગઠનાત્મક શક્તિ મજબૂત છે, ઉમેદવારને વધારે નથી લોકો જાણતા, પણ ભાજપની સંગઠનાત્મક શક્તિ અને નરેન્દ્ર મોદીનો ચહેરો આ એનું મજબૂત પાસું છે. પરંતુ અનંત પટેલ કે જેઓ પોતાની લોકપ્રિયતાના આધારે પોતે એક એવા નેતા છે કે જેમના કોઈ રાજકીય બેકગ્રાઉન્ડ વગર તેઓ આગળ આવ્યા છે, જમીની નેતા ગણાય છે, એટલે એ આધારે તેઓ લોકો પાસે જવાની કોશિશ કરી રહ્યા છે, ઓટલા પરિષદો કરી રહ્યા છે. હા, એમની પાસે જે મની અને મસલ પાવર જોઈએ ભારતીય જનતા પાર્ટીની સરખામણીએ ખૂબ ઓછો છે, એટલે એ એક પડકાર એમની સમક્ષ રહેશે. પરંતુ આ બેઠક જેના માટે એવો ઇતિહાસ રહ્યો છે, રોમાંચક યોગાનુયોગ રહ્યો છે કે જે આ બેઠક જીતે, વલસાડ બેઠક, જેમાં ડાંગ અને વાંસદા નવસારીનું, એના સિવાય 5 બેઠકો વલસાડની છે, જેમાંથી 6 બેઠકોમાં વિધાનસભામાં ભારતીય જનતા પાર્ટી છે, એક વાંસદામાં કોંગ્રેસ છે. આના માટે એવું કહેવાય છે કે જે આ બેઠક જીતે છેલ્લા 3 દાયકાથી એ કેન્દ્રમાં સરકાર બનાવે છે. 1980ની વાત હોય, 1996, 98, 99, 4, 9, 14, 19, 2014, 2019, એમાં આ વસ્તુ બનતી રહી છે. તો આ વખતે શું થશે? કેન્દ્રમાં કોંગ્રેસની સરકાર બનવાના હાલની સ્થિતિને જોતા એવા ચાન્સીસ, સંભાવનાઓ ખૂબ ઓછી છે. પરંતુ આ બેઠક કોણ જીતશે એ એક તરફી બિલકુલ ન કહી શકાય. રોમાંચક બિલકુલ રહેશે. પરિણામો આવે ત્યાં સુધી લોકોને રસ રહેશે કે આ બેઠક કોણ જીતવાનું છે, એટલે રસપ્રદ લડાઈ રહેવાની છે.